અમૃત પુષ્પ કેન્દ્ર રાજકોટ, Umesh Kamariya. આ ભાઈને આજે પહેલો દિવસ છે એક્યુપ્રેશરનો. એને શું તકલીફ હતી, એને શું ફાયદો થયો, એના શબ્દમાં સાંભળીએ. તમારું નામ?
પરસોત્તમભાઈ.
ગામ?
માવનું ગામ,
એ કયા તાલુકામાં આવે?
જોડિયા તાલુકો, જામનગર જિલ્લો.
હા, હવે તમને શું તકલીફ છે?
આ પગની તકલીફ છે.
શું થાય છે પગમાં?
આમ ગોટલા ચડે ને જમજમ થાય ને એવું બધું થયા રાખે અને દુખાવો રહ્યા કરે.
અને દુખાવો રહીએ અને આ પગ તમે આવ્યા ત્યારે આમ રાખો, આ આંગળા ડગાવો.
હા,
હવે આ ડગતા નહોતા ને?
ના,
અત્યારે આજે પહેલો દિવસ છે, આ આંગળા ડગતા જ નહોતા, નીચે જતા હતા, ઉપર નહોતા આવતા.
હા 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 હા, અત્યારે જરા જરા થાય છે.
બરાબર છે? અત્યારે થાય છે એ? હા, જરા જરા ચાલુ થયા, નક્કી બંધ હતા ને?
હા હા, બંધ હતું.
અને દુખાવો અત્યારે છે હવે?
ના, અત્યારે હવે સેજ સેજ જોઈ, બહુ ખાસ નથી. હવે દુખાવો બહુ નથી.
માઇનર છે, બરાબર છે.
હા હા હા, બસ.
એ આપણે આગરી આગરી મારેલી છે એટલા માટે.
હા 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 હા, એ એના એના હિસાબે.
બાકી રેડી થઈ ગયું, હાવ દુખાવો ક્યાંય નથી.
હા, બાકી બાકી હા, ના ના,
આખો પગ અને થાપાના ભાગમાં દુખતું હતું,
હા, એ એ એ રેડી થઈ ગયું.
હાવ રેડી.
હા, એ રેડી થઈ ગયું.
તમને શું લાગે હવે?
હવે બરાબર લાગે છે.
અને કેટલા સમયથી તકલીફ છે
હા, અઠવાડિયું થયા તો થશે તકલીફ.
અને શું શું કર્યું હતું?
બસ આ દવા લીધી ડૉક્ટર ડૉક્ટર આગળથી, એને કંઈ ફરક ન પડ્યો.
હા, તો એમાં ફરક? દવા પીઓ તો એને ફરક પડ્યો?
ના, દવા પી તો કંઈ ફરક નથી પડતો.
એમને ચાલુ જ રહેતું.
હા, તોય આ દુખાવો તો ચાલુ જ રહેતો.
વગર દવાએ આપણે આજે એક્યુપ્રેશરથી રેડી.
હા હા, એ Ready ready.
બીજાને શું કહેવા માગો?
બસ આ કોઈ બી પૂછે તો કે મને આનીથી ફેર પડી ગયો.
તમને ફાયદો થયો એટલે કયો હો ને?
હા, ફાયદો પડી ગયો.
તમે અહીંયા કેવી રીતે આવ્યા?
આવ્યો ત્યાં તો આ બસમાં બહુ કૌવા મનતો હતો, બહુ આમ બેહી ન શકાય, જાજી વાર બેહી ન શકાય, ઊભો ન રહે.
હા, અઠવાડિયાથી હેરાન થાવો, હવે અત્યારે રેડી ને?
હા, અઠવાડિયેથી હેરાન થાય. અત્યારે રેડી.
તમને અહીંયા કોણ લઈને આવ્યું?
હવે ભાણો લઈને આવ્યો.
એ તમને કેવી રીતે લઈને આવ્યો? એને શું તકલીફ હતી
એને આ જ તકલીફ હતી.
અને રેડી થઈ ગયો એટલે આવ્યા તમે?
હા હા, એ એને તકલીફ હતી, રેડી થઈ ગઈ એટલે આવ્યા.
એને કેટલો સમય થયો?
કેટલો સમય થયો? ચાર પાંચ મહિના થઈ ગયા.
ચાર પાંચ મહિના પહેલાં તકલીફ હતી ને તમારા ભાણાને, એને રેડી થઈ ગયા પછી તમે આવ્યા.
હા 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 હા
આ તકલીફ થઈ એટલે એક જગ્યાએ દવા લીધી અને સીધા જ અહીંયા આવ્યા.
હા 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 હા.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.